હેલો મિત્રો, કેમ છો? જય માતાજી, મોગલમાં. તો આજે છે મારા બાનો બર્થડે, તો અમે આવ્યા હતા કેક લેવા, હેતુ અને એના મમ્મી અને હું. તો અલગ અલગ કેક જોયા. ફાઇનલી એક કેક પસંદ કર્યું અને એની ઉપર નામ લખાવડાવ્યું, પણ પાછો કેકનો વિડીયો ઉતારવાનો ભૂલી ગયા હતા. તો ફરીથી કેક ખોલી અને તમને કેક બતાવી દઉં. કેક તૈયાર થઈ ગયું છે અને ઘોંઘાટ હતો એટલે પછી વોઇસ ઓવર કરવું પડ્યું. અહીંયા ઘણા બધા કેક છે જે તમે જોઈ શકો છો, અલગ અલગ ડિઝાઇનના અલગ અલગ. તો જો તમારે કેક લેવું હોય તો આવી જજો, ઘોઘા સર્કલ છે દુકાન, તો આવી જજો કેક લેવા. અને પછી અમે ગયા સેન્ડવિચ લેવા. આ હિતેશભાઈની સેન્ડવિચ અને રોલ સેન્ડવિચ બધાને ભાવે એટલે પછી પાર્સલ કરાવવા માટે રોલ સેન્ડવિચ માટે આવી ગયા. અને જો તૈયાર થાય છે રોલ સેન્ડવિચ, તો જોવામાં અત્યારે પણ પાણી આવી જાય, વોઇસ ઓવર કરું છું. બહુ સરસ સેન્ડવિચ બનાવે છે. જો તમારી પાસે ટાઈમ હોય તો એકવાર ટેસ્ટ મારવા જરૂર જજો. તો સેન્ડવિચ તૈયાર થાય છે. અને પછી અમે આવી ગયા ઘરે, કેકની તૈયારી કરવાની હતી.
આ છે અમારા બાનો બર્થડે આજે, તો કેક પાર્ટી. એ તો બેને બેસી ગયા બાની બાજુમાં, મનદીપભાઈ બેસી ગયા. હવે મનદીપભાઈ તૈયારી કરશે મીણબત્તીની. એની
આમ અંદર ન લગાડતા, આમ ફરતે ફરતે મૂકી દો.
એક મીણબત્તી મૂકી દે એટલે પતી જાય વાત. એમાં કાંઈ બીજું ન કરવાનું, ફરતો ફરતો મૂકવું ને એવું બધું ન કરાય.
એમ મૂકી દો નીચે.
અને ઉપર ખૂતાડ દે, એક જગ્યાએ ખૂતાડ દે. હા,
બર્થડે ટુ you કરી દે.
ચાકુ લાવ્યો?
હા રે બાપા સાકુ.
બાને આપી સાવ.
હા,
બાને તલવાર જ.
લાલાના પપ્પા બંધ કરી.
તને બેનને કીધું.
હા, ઉપાડતા નથી.
લાલો તો ઓલા પણ છે. તો અમારે
બંધ કરું.
ના ના, બાનો બર્થડે છે.
Happy birthday to you.
happybirthday. ફૂંક મારો દીદી, ફૂંક માર દે મીણબત્તીને, મીણબત્તીને દીદી ફૂંક માર ને. અહીંયા મીણબત્તીને ફૂંક કરી દે. હા, થઈ ગયો. હાલો, બા કેક કાપે છે.
ઓરાવી આવો બા, ઓરાવી આવો.
બરાબર છે, ઓરા જ છે બા.
ગુલાબ કટ ખાય.
ઉભા રહ્યો.
હા, બાંધે.
મંદિર બેઠો તો બીજા
એ ભલે ભલે.
બાન ખવડાવી દે.
એ ભાઈ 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 ભાઈ, એ ભાઈ.
હાલો દીદી, તારે નથી ખાવાનું? બાન પડકે બે જાય, બાને ખવડાવવાનું, બા તને ખવડાવશે.
દીદીને ગુલાબ ખવડાવી દો બા. ચોકલેટ ખવડાવી દો, ચોકલેટ.
હા, ગુલાબ ચેરી લઈ લેજો.
કેરી લઈ લો, એ ગળે જાય.
હા, બાને ખવડાય, બાને ખવડાય, બાને બાને બાને. હો, તું ન ખાતી બાને.
હે હે હે.
એટલે દર વખતે એનું એવું જ નાટક. આ કેક લે, બાને ખવડાય, બાને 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 બાને.
હવે એ અમારે
એલા એલા એલા,
બોલી બે.
એનો જીવ નો હાલે. બાને ખવડાય.
એ મોઢા આગળ પાછી થઈ ગઈ.
હા, કેક પાર્ટી.
હાલો બીજું બસ, હાલો પલટ કરે, હાલો.
ગીત તો ગાવ. Happy birthday to you,
Happy birthday.
Happy birthday.
birthday to you, happy birthday dear
બાકી ઓલું છે, સાદું કેક છે, sugar free.
dear Hansaba, happy birthday to you.
Birthday to you.
તો કેક ખાઈ લીધું છે, મેં પણ કેક ખાઈ લીધું છે.
હવે મારો વારો.
હવે મારા મમ્મીનો વારો છે.
આ ઉભા રહો, ઉભા રહો, મારે તમને ખવડાવું.
મારે જરીક તો કોઈ નહીં આવે, જાય દીકરી લઈ જાય.
હવે શુગર ફ્રી છે, ખાંડ વગરનું કઈ લેવાનું.
ખાલી બ્રેડ વાળું.
હેઠું બે જા. હા
હેઠું બે જાઓ. એ ભાઈ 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 ભાઈ,
આવી ગયો.
હા, હાલો બધા ખાઈ જાય.
હા, પપ્પાને તું લેતા હતા.
આવું કેક હતું, અડધું આખું ગાયબ થઈ ગયું.
અમે કેકમાં બા લખાયું, બા દેખાય જો.
અહીંયા બા લખાયું છે,
બા.
તો બા લખાવા વાળા
તો હેપી બર્થડે બાને અમે કહી દીધો ને, તમે કોમેન્ટમાં હેપી બર્થડે કહી દેજો. બાનો જન્મદિવસ.
આ છે, બા લખાવા વાળા.
બા રાજી થઈ ગયા, બા રાજી થઈ ગયા. લાવો, પછી કરીએ અમે સોડા પાર્ટી. જો બાટલો લઈ આવ્યા છે.
કાકાને બૂટ તો દઈ દે, વહી જાય સોડા.
હા, હવાઈ ન જાય, ઉડી જાય. હા જો,
વહી જશે.
હા, અમાર ભાણિયો હોય તો મોજે મોજ આવી જાય. બે ભાઈઓ થઈને આખું કેક ખતમ કરી નાખે હો. 500 નો હોય, કિલો નો હોય. શું કેવું મંદિર?
ખાય.
તાર નથી પીવી સોડા? બારાજી ઓકે બોલો. ઓકે. એ તું નથી આપવાની સોડા?
આવી ગઈ એને.
આવી ગઈ. પપ્પાને
પપ્પાને મોકલાવી.
ન પીવે તો થયું, આપણે પી જાય. હોઈ ગયા હશે.
જય માતાજી, જય મોગલમાં, બાપા સીતારામ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરજો. તો કાલે મળવી નવા વિડીયોમાં. Bye bye.